Family, welcome back to my another new vlog. સૌથી પહેલાં તો બધાને સોરી, કેમ કે બહુ દિવસ પછી આજે મેં વ્લોગ અપલોડ કરું છું. અને આજે મેં વ્લોગ એટલે સ્ટાર્ટ કર્યો છે કેમ કે આજે હું આવ્યું છે એક પ્રિવેડિંગમાં, એટલે મારા નહીં, બીજાના પ્રિવેડિંગમાં. સો ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છે પ્રિવેડિંગનું શૂટિંગ કરવા માટે અને કોનું પ્રિવેડિંગ છે એ તમે બ્લોગ પૂરો જોશો તો તમને ખબર પડશે. અને સો ફોર that, અને એના પછી અમે કઈ જગ્યાએ આવ્યા છીએ પણ તમને લોકેશન બતાવું, કેમ કે અહીંનું જે લોકેશન છે બહુ જ સુપર છે. અમારા અમદાવાદથી 30 કિલોમીટર દૂર અમે લોકો આવ્યા છીએ શૂટિંગ કરવા, ફોટોશૂટ કરવા માટે. અને કોનું પ્રિવેડિંગ કરવા માટે આવ્યા છીએ એ પણ તમને બતાવીશ આ બ્લોગમાં. અને કઈ રીતના અમે પ્રિવેડિંગ કર્યું છે તો એ પણ તમને બતાવીશ, કેમ કે પ્રિવેડિંગ કરવાની અંદર આપણને ફોટો જોવા બહુ સારા લાગે છે, પણ એ પાછળની જે મહેનત છે એ તમને બતાવું અત્યારે કે કઈ રીતના હોય છે. અમારા ક્યુટ કપલો જોરદાર પોઝ આપી રહ્યા છે એ પણ તમને બતાવું. આવેલો છે હર્ષ, તમને ઇન્ટ્રોડ્યુસ કરું કે આ મારો બ્રો છે. આના પણ તમે કદાચ બ્લોગ જોયા હોય તો. અને આની પણ એક યુટ્યુબ ચેનલ છે હર્ષ પરમાર બ્લોગ્સ, અને એની જે લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને અત્યારે મારું ફેસ તમને કેવું ક્લિયર દેખાય છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કરજો. અને હા ગાઈસ, બહુ દિવસ પછી આજે વ્લોગ મૂક્યો અને અત્યારે મને એવું લાગે છે કે હું ડેલી વ્લોગ મૂકું, તો તમે લોકો જેવો સપોર્ટ કરો, જેવો પ્રેમ આપો, એવો આપણે વ્લોગ બનાવશું. અને તમે આ વિડીયો ઘણા બધા શેર કરજો. અને હવે હું તમને બતાવું છું કે એકચ્યુઅલ જે મહેનત છે ને ફોટોગ્રાફરની એ કઈ રીતના હોય છે. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ અમારા ફોટોગ્રાફર છે, આ હર્ષના મામા છે અને અમે ફોટો પાડવા આવ્યા છીએ. અને જોઈ શકો છો આમના પોઝિસ. સો અત્યારે આ રસ્તા ઉપર અમે ફોટો પાડીએ છીએ અને ડિસ્ટર્બન્સ તો એટલું રહે છે ને ભાઈ કે ગમે ત્યારે ગાડીવાળા લોકો આવી જાય છે. સો ગાઈઝ, ગાડીવાળા લોકો આવે તો અમારે શું આમ હટવું પડે છે. શું કહેવા માંગશો શ્રુતિબેન, તમારા લગ્ન છે તો? હલો, અમારા વ્યુઅર્સને પણ આન્સર આપો.
પગ થોડાક વધારે ઉપર દેખાતા.
સો કે તમારા ફોટોગ્રાફર એમને શીખવાડી રહ્યા છે કઈ રીતના પોઝ કરવા. અને તમારે પણ કોઈને પ્રિવેડિંગ કરવું હોય તો અમારા જે બે છે, હા, એમને તમને પૂરી લિંકને આપી દઈશ. અમે લોકો આવ્યા છીએ પેલી કેયુવી લઈને. સો કઈ હર્ષની ગાડી લઈને અમે લોકો અત્યારે આવ્યા છીએ અહીંયા. અને કઈ રીતના ફોટો પાડીએ છે કઈ રીતના નહીં બતાવું તમને લોકોને. વાહ કેમેરા વાહ.
Elastic hours they expand and shrink. Memories blur faster than you think. One moment's forever, the next just a blink. In this elastic time, we sink or swim. Hold on tight.
હવે જે છે બધું એ આપણે થોડોક હર્ષ ઓલું કરવાનો છે અને હું થોડુંક આ લોકોને હેલ્પ કરું ફોટો પાડવામાં, તો તમે લોકો જોતા રહેજો. તો હવે અત્યારે એક આપણો પોસ્ટ જે છે એ આવી રીતના છે કે આ શ્રુતિબેનની સાડી છે, અહીંથી આપણે પકડવાની છે.
ઊંધી પકડી છે કેવું લાગે? અચ્છા હા, હવે બરોબર લાગે. હા
ઓકે. આ જે સાડી છે ને આને ઉડાડવાની છે અને ઉડતા ઉડતા શ્રુતિબેન ઉડવા જેવું કરવાનું છે ભાઈ.
અને સામેથી ટ્રેક્ટર પણ આવે છે.
સામેથી ટ્રેક્ટર આવી ગયું છે ભાઈ સાઈડમાં. આવા બધા ડિસ્ટર્બન્સ આ રોડ ઉપર બહુ નડે છે. બાકી આ રોડ છે જોરદાર આ ફોટોગ્રાફી માટે. અને તમારા લોકોને પણ આવવું હોય ને ગાઈસ તો આ અમે નાખી દઈશું.
લોકેશન નાખી
અને બેઝિકલી આ આવેલું છે હાથીજણની અંદર, જે આપણા હું જ્યાં રહું છું ત્યાંથી 30 કિલોમીટર થાય છે. રાસકા પાસે આવેલું છે. અમારા કેમેરામેનને વધારે ખબર કેમ કે એ લોકો યુઝ્યુઅલી અહીંયા આવતા હોય છે.
અમારા ટ્રેક્ટર ભાઈને પણ મળી લીધા.
આ ફોર વ્હીલ પણ આવી રહી છે.
ફોર વ્હીલ પણ બહુ એટલે બહુ ડિસ્ટર્બન્સ છે. સારું થયું આપણે બેસવાળા પોઝ નથી કર્યા.
ઓકે.
ચલો,
તમારી જોડે ટાઈમ હોય તો જ અહીં આવજો.
ઓકે, ટાઈમ લઈને આવજો, કેમ કે અહીંયા અમે 2 કલાકથી મહિના જઈએ, ફોટો બે ફોટા પાડ્યા છે ખાલી સારા, બરોબર?
હા હા,
તો બસ તમે લોકો જોતા રહો હવે શું શું થાય છે, શું શું નહીં. અને હજી જમવાનું પણ બાકી છે, તો જમવા તો નથી, કેમ કે સવારે અમારા બાબુએ અમને ભાખરી બનાવી આપી છે.
જાઓ બ્રધર, તમારું કામ આવી ગયું છે.
તો અત્યારે અમે લોકો થોડુંક આવા કામ અમારે કરવા પડે. લોકલ લગન બીજાના, પ્રી વેડિંગ બીજાનું અને હાડી અમારું ઉડાડવાનું.
જો આમ સેજ ઉપર લેજો, પછી છોડજો.
ઓકે, છોડી જાઉં.
ઉભા રહેજો, હું કહીશ. છોડો.
તો પાછળ ગાડી આવી ગઈ છે પાછી.
પાછળ જાયલો આવી ગઈ છે, તમે જોઈ શકો.
ઓહો, બહુ જૂનું મોડેલ લાગે ભાઈ જાયલોનું તો, સાચું કે નહીં?
જાયલો ને ક્યોટો હતી, મારા ખ્યાલથી ક્યોટો હતી.
ચાલુ રાખીએ આપણે. અને બાઇક વાળો પણ ફરીથી આવ્યો છે.
જાયલો જેવી જ દેખાય.
સો ગાઈઝ, હવે તમે લોકો જોતા રહો. શ્રુતિને આપણે પૂછીએ કે આટલા બધા ફોટા પાડ્યા બાદ, આ અમારા જીજુ છે, સ્પેશિયલી રાજકોટથી આવ્યા છે. સો હવે શ્રુતિને પૂછીએ કે કેવો રહ્યો એક્સપિરિયન્સ તમારો બેન?
ના અવાય, થાકી જવાય.
કેમ નો અવાય? હા, કરવું સારું લાગે, ફોટા મૂકવા હોય તો સારું લાગે, કરવું પડે, બરોબર છે.
પછી સારું લાગશે.
સો તમે આટલા બધા ફોટા પાડ્યા તો કંટાળી ગયા કે નથી કંટાળી ગયા?
બહુ જ કંટાળી. હજી બે આઉટફિટના
સો આ ગાડીવાળા લોહી પીનારા લોહી પી ગયા છે અમારું, કે ઘડીએ ઘડીએ આમ રીલ શૂટ કરીએ છીએ, તમને લોકોને બતાવું. શું જોવે ઈ? ઓહો ઓહો,
અરે તમે આમ તેમ કેતા આવજો પણ.
આ કેમેરામેન બિચારા થાકી ગયા સમજાય સમજાય, પણ આ બી સમજવા જ નથી. રીલ્સ બનાવી હોય ને ગાઈસ, તો આમ પ્રોપર શોટ કરવો પડે.
આ કેન્સલ કરી દો, બીજી કોઈ બતાવી દો, બીજું કોઈ બતાવી દો.
આ કેમેરામેન બિચારો હાવ બેસી ગયો, રસ્તામાં આવી ગયો, તો આ લોકો આમ એક રીલ નથી આવતી ને. અને આ ગાડીઓ વાળા હેરાન કર કર કરે એક ને એક. હર્ષ શું કરે છે ભાઈ?
તું કેમ ચપ્પલ કાઢે? કંઈક હતું જીવડા જેવું કંઈક હતું, મારા અંદર જીવડું કરી દીધું.
સો જીવડા જીવડા જેવું શું હતું ભાઈ? જોજે કઈ પગ પગમાં ચડી ન જાય એમ.
અરે અહીંયા કંઈક હતું, મેં કીધું જવા દો.
અને આ ઘડીએ ઘડીએ અમારે બાઈક આવે તો પાછું અહીંયા કેમેરામેન ઊભું થવું પડે અને આને ઊભું થવું પડે.
હજી આવે.
લોકેશન સારું મળે છે તમને.
મારે સેન્ડલ કાઢવું પડે, જીવડું ઘરે વરી જાય તો ક્યાંક.
આ બાય શું શું કે હર્ષ?
અરે સેન્ડલ કાઢ્યું એટલે મેં જીવડું બહાર કાઢ્યું. મેં કીધું
બરોબર છે ને? જોજો ભાઈ, ચડી જાય કાચી પર ઉપર, ખબર નહીં પડે.
કે ગ્રીન કલર નું હતું.
સો અત્યારે એક રીલ્સ બનાવવા માટે આટલા ફાફા પડી ગયા છે, વિચાર કરો.
હજી કેટલા ફાવવા પડશે?
તમે જોઈ શકો છો અહીંની અમારી. અને જ્યારે એકચ્યુઅલમાં રીલ્સ બનીને આવશે ને ત્યારે તમે લોકોને જોવી બહુ સારી લાગશે, કેમ કે અમારા મસ્ત.
હવે ફટાફટ.
અરે વાહ,
વાહ વાહ બોસ વાહ.
સો આ લોકોને છે ને આમ નેચરલ લેવાની જરૂર છે. શીખવાડીએ ને તો છે ને ઊંધા હાલે છે.
આમ તેમ ના જતા, સીધા આવજો.
અરે પી ગયા ને એમ આમથી આમ હાલે.
હવે આમ તેમ ખાવ છો,
દારૂ પી ગયા ને એમ આમથી આમ હાલે.
કેમ થાય છે? ઓ કેમેરામેન, એકવાર બતાવશો?
ઓલી પોટલી મારીને આવે ને એવું લાગે.
અરે અરે
આઈ જાઓ.
આ તો બોટલી મરા જેવી છો તો સીધા હાલે એમ હે. જોતો જોતો, હા હા, ન્યા જો જો, આમ જો, કાંઈ નથી ન્યા. હાલો, મારો ઝાપટો.
Nice nice,
Nice nice, finally guys.
આવડી ગયો આવડી ગયો.
કેમેરામેનને પૂછીએ કે બરોબર બન્યું કે નહીં.
નહીં બરાબર લાગતું મને.
પેકઅપ હાલો.
હાલો, ઊભા થઈ જાઓ, પાછી બાઇક આવી.
હજી જોયું નહીં.
સો હવે ચેક કરીએ છીએ, પણ તમને લોકોને રીલ્સમાં ડાયરેક્ટ જોવા મળશે. અમારું આખું ગ્રુપ છે. સો ગાઈસ, તમે લોકો નહીં જોઈ શકો કેમ કે આ લોકો બતાવશે નહીં, આ લોકોનું થોડુંક પ્રાઇવેસી છે ને એટલે. સો શું કે સર, આપણે કંટાળી ગયા કા?
અરે હું તો કંટાળી ગયો, મેં તો ભૂખ લાગી, હવે પાછી ભૂખ લાગી. સવારે ભાખરી ખાધી હતી, અત્યારે પાછી ભૂખ લાગી હે.
તો હવે શું કરશો દક્ષા બાબુ? આ વિડીયો તમે જોતા હોય ને તો ભાખરી પાછી મોકલાવો, કેમ કે ભૂખ લાગી ગઈ છે. ભાખરી જે ખાધી હતી પતી ગઈ છે તમારું.
હા હા, ચા ગરમ નહીં હોય તો ચાલશે, પણ મોકલાવો ભાખરી, બહુ ભૂખ લાગી છે, પાછી ભૂખ લાગી છે.
શું કે સર તારું? બરોબર છે. સો બસ અત્યારે હવે પેકઅપ થાય તો સારું ફટાફટ, કેમ કે અમે પણ કંટાળી ગયા છે. બીજા લોકેશન પર પણ જવાનું છે હજી, અને આ એક લોકેશનમાં એક રીલ્સ હજી પતતી.
બીજામાં જવાની તાકાત નહીં રહી અમારામાં.
શું કહો છો કેમેરામેન?
હરકો બોલો, હરકો બોલો.
હા, બીજામાં જવાની ફૂલ તાકાત છે અમારી.
તાકાત, વાહ વાહ. જોઈ શકો છો કે પહેલા જે કીધું એ તમને લોકોએ સાંભળી લીધું હશે. અને પાછી બાઇક આવી ગઈ છે તો પાછો કેમેરામેન અમારા હટી ગયા છે.
અમારે ત્રાસ છે બાઈક નો તો બહુ અહીંયા.
અને અહીંયા આ લોકેશન સારું મળ્યું છે તો બાઇકનો નકરો ત્રાસ આવી ગયો છે. સો બસ જોઈએ હવે શું થાય શું નહીં, તમે લોકો બ્લોગ જોતા રહો.
We sink or swim, so hold on tight to now. 'Cause time will wait for you. This elastic flow.
Stop કર દો.
देखो गाइस, भैंस भी बीच में आ रही है, सब कुछ बीच में आ रहा है, देख ही सकते हो। और अभी हम नाश्ता लेके आ चुके हैं, आपको बहुत भूख लगी थी तो हम नाश्ता लेने गए थे, क्योंकि गाइस बहुत भूख लग गई थी हमको।
सो गाइस, अभी हमारा जो लंच है ना वो आपको दिखा रहा हूँ मैं कि कुछ इस तरह से है, सब अलग अलग पैकेट्स है क्योंकि इधर कुछ मिल नहीं रहा है यूजुअली इसके लिए। और दो कोल्ड ड्रिंक्स भी है मेरी और हर्ष के लिए। और दरवाजा बंद करो, भैंसे आ रही है वहाँ पर।
और किसी देखो गाइस, गाय और भैंस भी है, सब लोग है। अभी ये वो भी फार्म हाउस में रहती है, बोलो बात ही अलग है भाई।
क्या बात है भाई, क्या बात है। और हम लोग बाइक लेकर गए थे लेने के लिए और अभी बहुत भूख लगी है। करीबन कितने बजे? ला मैं पकड़ लेता हूँ। और 2 बज रहे हैं, 2 बज के भाई हमारा जो लंच है कुछ इस तरह से है आप लोग।
2 बज चुके हैं, 2।
और अभी हम लोग इधर पार्टी शार्टी करने वाले हैं। સો ભાઈ, આપણે ગુજરાતીમાં બનાવીએ તો ભાઈ અમે નાસ્તો લેવા માટે ગયા હતા અને અત્યારે બસ નાસ્તો કરીએ, બીજું શું કરીએ. અને હજી લોકો ઓલા લોકોને દેખાડતો હર્ષ, એ લોકો જ્યાં શૂટિંગ કરે છે થોડા આમ બહાર જઈને દેખાડતો દેખાશે એ લોકો, કેમ કે છે ને એ લોકો વાહે જોજે બધો ગાય વાય ભેંસ ભેંસ ના આવે.
अच्छा हाँ
તો ત્યાં એ લોકો ઊભા છે હજી તક એનું ગાય, હજી તક એ લોકોનું શૂટિંગ નથી પત્યું.
हाँ जो
અને અત્યારે અમે લોકો બસ ભાઈ એ લોકોને જે કરવું એ કરે, અમે થોડોક નાસ્તો કરી લે તો થોડું પેટને ઠંડક મળે. નિમેશ જીજુ હરખા વીણજો.
લો,
આમ જો અહીંયા હરખા વીણજો. હર્ષ તું પણ આ બ્રાઇડલ જો, અમારી બ્રાઇડલ.
અરે મિત્ર, હું તો મસ્ત વેણું છું.
રાઈટ ને આરામ કરવો જોઈએ, કામ કરે
ક્યાં ક્યાં કરના,
કચરો વીણે,
છે.
ક્યાં ક્યાં કરના પડતા હે.
કચરો વીણે.
નો કોણ
અમારા કેમેરામેને જો એક હાથમાં કેમેરો ને એક હાથમાં ફૂલ વીણે.
લો, પાછા પાડે તમે.
સો હર્ષ હરખો કરજો ભાઈ. હવે
અરે મહેનત કરવી પડે આમાં એક રીલ માટે.
અરે આલુ.
देख सकते हो बाबू भैया के एक रील का नतीजा क्या हो सकता है। ऐसे तो ये લોકેશન બહુ સુપર है. અમારા ધૂલે રાજા પણ જો હારો હાર ફૂલ વીણવામાં મદદ કરી રહ્યા છે. સો ભાઈ લાઈક તો બનતી હે. અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો, ત્યારથી પ્રીવેડિંગવાળા જે પણ લોકો આવે એને ખબર પડે અને લોકોને પણ ખબર પડે કે એક તમે સારું જે ઇમેજ જોઈ શકો છો, નાની નાની ક્લિપ એની બનાવવા માટે કેટલી મહેનત લાગે છે.
હાથ પકડી લો.
આજે એક બાઈક આવી ગઈ છે આ સાઈડ,
આમ બહાર બહાર આવો.
એટલે લોહી પીનારા એક તો લોહી પીવા માટે તૈયાર જ છે. આ વખતે તો અમે લોકો અહીંયા ઊભા રહીએ છીએ ઇજ્જત, અને અમારા એક કેમેરામેન સામે ભાઈ ફોનમાં કોકની સાથે હવે વાત મંડી પડે છે અને આ કૂતરું ભાઈ બહુ હેરાન કરી દીધું છે ક્યારનું.
તો એને એક રીલ બનાવવું છે જોઈ રહ્યા.
આવો ક્રોસમાં.
સો ભાઈ કેટલા વાગે હર્ષ અત્યારે વાગવામાં?
હા, 4 વાગી ગયા છે, જો બતાવી દો.
સો ભાઈ વાગવામાં થઈ ગયા છે અત્યારે 4 અને
આવો, પેલા શો કરી દઈએ.
3
અમે લોકો આવ્યા હતા
હા, બસ હાથ પકડી લો.
1 વાગ્યા કાં તો
1 વાગે,
બસ સ્માઈલ.
12:30 વાગ્યા કદાચ.
એટલે 4 કલાક થઈ ગઈ ભાઈ, 4 કલાક.
એકબીજાના કામ કરી દો પછી એન્ડ કરો.
I tried so hard and got so far, but in the end, it doesn't even matter. I had to fall to lose it all, but in the end.
So finally last shoot, આ એક છેલ્લો શોટ છે અને આના પછી ફાઇનલી હવે અમારું થવાનું છે પેકઅપ.
સાચું
અને આજે તો બહુ મોટો pack up
બ્રેકઅપ
pack up
bro, pack up. So આના પછી હવે ફાઇનલી પેકઅપ કરશું અને જોઈએ ઘરે જશું તો ઘરે જશું, બાકી તો પછી જશું અમે લોકો કંઈક બીજા શું કહેવાય કે લોકેશન ઉપર.
આવા દો.
અને આ લોકોની સવારી ભાઈ જોરદાર નીકળી પડી છે.
સ્લોલી સ્લોલી.
અમારા કેમેરામેન ડ્રાઈવર બનીને રહ્યા છે. સો ડ્રાઈવર ભાઈ કેવું ચાલે?
એ સામે જ જોવાનું જલસા.
જલસા ભાઈ, જલસા જ છે ભાઈ.
જલસા ચાલે ભાઈ,
નિમેશ કુમાર ગાડીએ ચડી ગયા છે, હવે રિવર્સમાં ભાગે છે ગાડી. શ્રુતિને પકડીને રાખજો, પડી ન જાય ક્યાંક.
પડી જશે તો તમારા ઉપર આવી જશે બધું.
સો ફાઇનલી હવે એક લાસ્ટ ક્લિપ છે અહીંની આ લોકેશનની, પછી અમે બીજા લોકેશન ઉપર જવાના છીએ.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણા યશભાઈનું શૂટ ચાલુ છે, એના ફોટોનું શૂટ ચાલુ છે, તમે જોઈ શકો છો.
સિરિયસ.
જો કેમેરામેન ફોટા પાડી રહ્યા છે, આ એનું ફોટો શૂટ ચાલુ છે.
અરે જોરદાર લાગે છે.
ફોર્સ પણ સારા સારા કરી દેશે અને પાછળથી પાછી ફોર વ્હીલ આવી ગઈ છે
એનો વાંધો નહીં ભાઈ, અલ્ટો છે, અલ્ટો કોઈનું ન રાખે.
અને એનો વાંધો નહીં. શું? અરે હા, સાચી વાત. જોઈ શકો છો તમે.
સો ગાઈસ ફાઇનલી અમારું પેકઅપ થઈ ગયું છે ને હવે અમે લોકો નીકળીએ છીએ જવા માટે.
અમારા પાટિયા પડી ગયા હવે.
પાટિયા પડી ગયા છે ભાઈ અમારા કેમેરામેનના.
Picture finish.
હવે 5 વાગી ગયા છે ને હવે અમારે જવાનું છે ફટાફટ લંચ કરવા માટે. સો ગાઈસ, સો
આમને કઈ કહ્યું તો ખરી.
કઈ બોલ્યા જ નથી આ.
અમારા અમને શું કહેવાય દુલ્હન છે અને અમારા બ્રાઇડ છે.
ગ્રૂમ એન્ડ બ્રાઇડ છે. ગ્રૂમ.
સો
તો તમે
દુલ્હન તો અહીંયા છે એમ બે, અહીંયા તું અહીંયા રહે ને.
બ્રાઇડ ને ગ્રૂમ છે.
હા, શું બ્રાઇટ ને
બ્રાઇડ ગ્રૂમ
ગ્રૂમ.
ગ્રૂમ છે. સો બોલતા નથી આવતું, સમજી જજો તમે લોકો. સો રૂમ છે ભાઈ, અમારા બંને રૂમ
રૂમ છે.
રૂમ નહીં બે ગ્રૂમ.
છે. અમને લોકોને બહુ થકવાડી દીધા છે, તો ફાઇનલી અમે બીજા લોકેશન ઉપર જશું.
એમને હજી થાક નથી ચડ્યો, એ હજી કહેવા માંગે છે કે ફોટા હજી પાડો અમારા, અમારી રીલ બનાવો, અમારી રીલ બનાવો.
બાકી તો બરોબર કેમેરામેન, તો તમે શું કહેવા માંગશો?
અમે તો કામ કરવા રેડી છીએ, જગ્યા તમે ગોતો હવે.
તો ભાઈ અમે હા, તો હવે જોઈએ કે બીજા લોકેશન ઉપર જાય તો. બાકી તો હવે ફાઇનલી પેકઅપ અને જોઈએ હવે આગળ શું થાય શું નહીં. તમે લોકો જોતા રહેજો. એ લોકો પહોંચી ગયા છે અત્યારે, હર્ષના ઘરે આવી ગયા છે અને હર્ષ એની બાઇક લઈને ભાઈ મને મૂકવા આવી રહ્યો છે. સો ચલો ભાઈ, હવે હું ડાયરેક્ટ તમને ઘરે જઈને મળું. એટલે હું ઘરે પહોંચી ગયો છું અને હર્ષ મને નીચે ડ્રોપ કરીને મારા ઘરથી અહીંયા વયો ગયો હતો અને હું ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. અને આજે તો ગાઈસ બહુ જ થાકી ગયા છીએ, કેમ કે આજે સવારના અમે લોકો નીકળ્યા હતા 7 વાગ્યાના અને બહુ બધા જગ્યા, એટલે અમે 2-3 લોકેશન ઓલરેડી ફોટોશૂટ કરીને જ આવ્યા હતા. બટ અમે લોકો જ્યાં રસકા ગયા હતા ત્યાં જઈને મને એવું લાગ્યું કે નહીં, અહીંયા વ્લોગ બનાવવો જોઈએ ત્યારે ને ત્યારે, એટલે મેં વ્લોગ ચાલુ કરી દીધો હતો અને બહુ જ મજા કરી. અને સવારનું અમે કંઈ ખાધું નહોતું, ખાલી અમે મારા બાબુએ ભાખરી બનાવીને આપી હતી, એ ભાખરી ખાઈને અમે લોકો ગયા હતા, કેમ કે ભાખરી ભાઈ આપણી એઝ યુઝ્યુઅલ એકદમ ફેવરેટ છે એટલે. અને પછી અમે લોકોએ જેમ તમે વ્લોગમાં જોયું હશે કે પડીકા ખાધા હતા અને એવું બધું હતું. સો સવારના ગયા હતા અને ખાવ એટલે હાવ થાકી ગયા છે. અને I hope કે તમને આ જે વ્લોગ છે એ ગમ્યો છે, અને ગમ્યો હોય તો આ વિડીયોમાં તમે લોકો કમેન્ટ કરજો અને આપણે તમે લોકો કહેજો મને કે આપણે ડેલી વ્લોગિંગ મતલબ વ્લોગ બનાવવા જોઈએ કે નહીં. મારે હું એવું વિચારું છું કે ડેલી તો મારાથી નથી થતું, બટ એટલીસ્ટ સન્ડે હોય કે પછી વીકમાં એક વાર કાં વીકમાં 2 વાર વ્લોગ અપલોડ કરું. સો તમારું શું કહેવું છે આ બાબતે? તમે લોકો કમેન્ટ જરૂરથી કરજો, એટલે મને પણ ખબર પડે કે ભાઈ તમે લોકોને મારા બ્લોગ જોવા ગમે છે કે નહીં. અને તમારો આવો નવો સપોર્ટ આપતા રહેજો, તેથી આપણે ફરીથી મને પણ મજા આવે અને તમને પણ મજા આવે મારા બ્લોગ્સ જોવાની. સો બસ ગાઈસ, I hope કે ભાઈ આજે આ બ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરીએ અને મજા આવી હશે. અગર મજા આવી હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો. ગાઈઝ, મળીએ છીએ એક આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય માતાજી.